નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા ખાતે ગઈકાલે srikrishna janmotsav ની ઉજવણી ખૂબ જ ભક્તિભાવપૂર્વક અને ઉમંગ અને ઉલ્લાસભેર કરવામાં આવી હતી. ત્યારે સમગ્ર દિવસ દરમિયાન જન્માષ્ટમીની ઉજવણી બાદ રાત્રે ઘોઘંબા વિવેકાનંદ સોસાયટી ખાતે srikrishna janmotsav ની સાથે સાથે મટકી ફોડનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેની અંદર સમગ્ર સોસાયટીના જે રહેવાસીઓ છે તે બધા જ એકઠા થઈ અને ભગવાન શ્રીકૃષ્ણના 5252માં જન્મદિવસ નિમિત્તે મટકી ફોડનો કાર્યક્રમ કર્યો હતો. મટકી ફોડની અંદર નાચતા કૂદતા અને ભક્તિની અંદર નિમગ્ન થયેલા સોસાયટીના રહીશો નજરે પડ્યા હતા. મટકી ફોડ કાર્યક્રમની સાથે સાથે નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલકીના નારાઓ ગુંજી ઉઠ્યા હતા અને સમગ્ર વિસ્તારની અંદર માહોલ ભક્તિભયમય બની ગયો હતો. ત્યારે સોસાયટીના તમામ રહીશો આ ભક્તિમય કાર્યક્રમની અંદર એકઠા થયા હતા અને srikrishna ભગવાનના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. મટકી ફોડના કાર્યક્રમ બાદ તમામ સોસાયટીના રહીશો માટે 12 વાગ્યા પછી નાસ્તાની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી અને પ્રસાદ સાથે ગરમા ગરમ ભજીયાની મિજબાની પણ લોકોએ રાત્રિના 12 વાગ્યા પછી માણી હતી. કેક આકારમાં બનાવેલી, માટકીના આકારમાં બનાવેલી કેકે વિશેષ આકર્ષણ જન્માવ્યું હતું.